ખેડૂત મિત્રો, આજે ન્યૂયોર્ક કોટન વાયદામાં લાલ ઘૂમ તેજી સાથે આગળ વધી રહ્યો છે અને આની અસરના લીધે આપણી ઘરેલું એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીના વાયદામાં પણ જબરદસ્ત વધારો છે તે અત્યારે જોઈ શકાય છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 28/2/2024ના રોજ ભારતીય સમય મુજબ 1 વાગ્યે અને 57 મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો મે 2024નો 3.21ના વધારા સાથે 102.01 સેન્ટની આસપાસ અત્યારે અથડાઈ રહ્યો છે. તો 1 વાગ્યે અને 57 મિનિટની આસપાસ આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો 28 માર્ચ 2024નો વાયદો 1840 રૂપિયા જેટલો વધીને 63,500ની આસપાસ અત્યારે ટક્કર લઈ રહ્યો છે. 31 મે 2024નો એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો વાયદો અત્યારે 1 વાગ્યે અને 57 મિનિટની આસપાસ 1380 રૂપિયા જેટલો વધીને 65,740ની આસપાસ 31 મે 2024નો રૂની ગાંસડીનો વાયદો ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 28/2/2024ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવમાં પણ ભૂક્કા કાઢી નાખે તેવા ભાવો છે તે જોવા મળી રહ્યા છે. તો ચાલો જાણી લઈએ આજે તારીખ 28/2/2024ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોના કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ. સાવરકુંડલા 1702, ખાંભા 1681, વાંકાનેર 1670, જેતપુર 1651, બાબરા 1642, ધ્રોલ 1651, માણાવદર 1645, મોરબી 1651, કાલાવડ 1620, વિસાવદર 1431, ધારી 1415, વડાલી 1637 અને હળવદ 1585. ખેડૂત મિત્રો, વાયદા બજારમાં કે કપાસના ભાવમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય, નવી માહિતી હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આવી જ રીતે અમારી પાસે સમય હશે ત્યારે બજાર ભાવ અને વાયદા બજારની માહિતી તમારા સુધી પહોંચાડતા રહેશું. ખેડૂત મિત્રો, અમે ક્યારેય કોઈપણ પાકની લેવડ દેવડ અંગેની સલાહ નથી આપતા. તમને જે યોગ્ય લાગતું હોય, તમને જે સૂઝતું હોય અને તમારે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારા ખુદના ભરોસે તમારા પોતાના નિર્ણય ઉપર તમે વિચારી શકો છો કે મારે કપાસ રાખવો કે વેચી નાખવો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો. ખેડૂત.